લિમિટેડના સીએમડી પ્રશાંત લાલવાની આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રશાંતજી, બહોત આપનું બહુ સ્વાગત છે સીએનબીસી બજારમાં. અને પહેલાં તો તમારું આજે લિસ્ટિંગ થયું છે, ક્વાઇટ ગુડ લિસ્ટિંગ થયું છે, પણ ત્યારબાદ એક થોડુંક અહીંયા અત્યારના વેચવાલી પર જોવા મળી રહી છે. પણ કઈ રીતના, એક તો તમારો બિઝનેસ સમજાવો અને આપણે જોયું છે કે રેવન્યુમાં એક થોડો સેટબેક તમને મળ્યો છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો આગળ જતા?
મેડમ, બિઝનેસ તો મારું આવું છે કે ત્રણ વર્ટિકલમાં વિભાજિત છે. પેમેન્ટ સોલ્યુશન્સ, જેનામાં અમે બેન્કિંગ કાર્ડ્સ અને ચેક્સ બનાવીએ છીએ લાર્જ બેંક્સ માટે, અને કમ્યુનિકેશન ફુલફિલમેન્ટ સોલ્યુશન છે, જે ડેટા ડ્રિવન જે બી કમ્યુનિકેશન હોય લાર્જ એન્ટરપ્રાઇઝીસને એ આપણે કરીએ છીએ, અને આઈઓટી બિઝનેસ છે, જેનામાં આપણે સેમિકન્ડક્ટર ચિપ બોન્ડિંગ કરીને આરએફઆઈડી ટેગ્સ બનાવીએ છીએ for retail market, renewable, manufacturing, logistics માટે. આ ત્રણ વર્ટિકલ છે અમારા બિઝનેસના. અને રેવન્યુના બાબતમાં તમે જો તો એફવાય ટ્વેન્ટી થ્રીમાં આપણું રેવન્યુ હતું લગભગ અગિયારસો પચાસ કરોડ અને એફવાય ટ્વેન્ટી ફોરમાં ત્યાંથી ગયું હતું to about fifteen hundred fifty crores. તો basically, and then in F Y twenty five we had revenue of what fourteen hundred fifty crores. પણ એફવાય ટ્વેન્ટી ફોરમાં there were a couple of factors which had uh, led to જે ઉછાલ આવ્યું હતું રેવન્યુમાં. એનું એક કારણ હતું કે કોવિડના વખતે જે સપ્રેસ ડિમાન્ડ હતી for the financial services sector, A puri pent up demand was expressed into the consumption of the financial services by the customers. અને એક અમને વન ટાઈમ પ્રોજેક્ટ આવ્યું હતું લગભગ દોઢસો કરોડનું, જેના કારણે આ revenue was about fifteen fifty crores. તો આપણે એ વન ટાઈમ રેવન્યુ કરેક્શન કરીએ તો એફવાય ટ્વેન્ટી ફાઈવમાં compare to F Y twenty four growth રહી છે. અને એનો આ બી કારણ હતું કે એફવાય ટ્વેન્ટી ફાઈવમાં જનરલ આપણે જોયું હતું કે ઓવરઓલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેક્ટરમાં અને બેન્કિંગ સેક્ટરમાં એક કન્સોલિડેશન થયું હતું, તો એના લીધે you know there was a little flattish growth in the entire you know financial services industry. તો આગળ ચાલીને અમારો બત્રીસ ટકા માર્કેટ શેર છે પેમેન્ટ કાર્ડના બિઝનેસમાં અને ફોરકાસ્ટ આવું છે કે બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી પેમેન્ટ કાર્ડ ઇન્ડસ્ટ્રીમાં લગભગ રેવન્યુ ગ્રોથ બાર ટકા સીએજીઆરનો બતાવે છે અને ઇન્ડસ્ટ્રી રિપોર્ટ બતાવે છે કે ત્રણ હજાર બસો કરોડથી લગભગ છ હજાર છસો કરોડના આસપાસ પેમેન્ટ કાર્ડનો માર્કેટ ગ્રોથ હશે અને આરએફઆઈડી ટેગ્સનો બિઝનેસ લગભગ બે હજાર ત્રીસમાં દસ હજાર કરોડનો થશે. So we are confident of maintaining our market share and you know with our product mix as well as investment going to capacity expansion, આપણી ગ્રોથ ટ્રેજેક્ટરી you know intact રહેવી જોઈએ આગળના ટાઈમમાં.
ચલો, on that positive note we wish you all the very best અને ઓફકોર્સ હવે આપણે મળતા રહીશું ક્વાર્ટરલી રિઝલ્ટ્સમાં પણ. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને કોંગ્રેચ્યુલેશન્સ લિસ્ટિંગ માટે.
Thank you.